Hello everyone, let's continue the next part. અહીંયા આપણને પહેલા દાખલામાં એવું કહ્યું છે, 4 ભાગ્યા 5 વત્તા 3 ભાગ્યા 7, 5 ભાગ્યા 9 વત્તા 1 ભાગ્યા 5 વત્તા 4 ભાગ્યા 7 વત્તા 4 ભાગ્યા 9નો વિભાજનના ગુણધર્મોનો ઉપયોગ કરીને સાદુરૂપ આપવાનું છે. હવે અહીંયા આપણે જોઈએ, રકમ જો આપણે ધ્યાનથી વાંચીએ તો એક સરખા છેદવાળા પદ અહીંયા આપેલા છે, 4 ભાગ્યા 5 વત્તા 1 ભાગ્યા 5. એના પછી સેકન્ડ જોઈએ તો 3 ભાગ્યા 7 અને 4 ભાગ્યા 7 એક જેવા છે અને 5 ભાગ્યા 9 વત્તા 4 ભાગ્યા 9 એક જેવા છે. તો આ જે એક જેવા છેદવાળા પદો છે એને સાથે લખી દઈએ તો શું લખાશે? 4 ભાગ્યા 5 વત્તા 1 ભાગ્યા 5 પ્લસ બીજા બંને એક જેવા છેદવાળા પદો કયા છે? 3 ભાગ્યા 7 વત્તા 4 ભાગ્યા 7. તો એને સાથે લખી દઈશું 3 ભાગ્યા 7 વત્તા 4 ભાગ્યા 7. એના પછી છેલ્લા બંને એક જેવા છેદવાળા પદ કયા છે? 5 ભાગ્યા 9 વત્તા 4 ભાગ્યા 9, 5 ભાગ્યા 9 વત્તા 4 ભાગ્યા 9. ઓકે, હવે આ બંને પદ, આ બંને પદ અને આ બંને પદ, આમાં સરવાળાની ક્રિયા આપી છે તો જોઈએ શું થાય. ઉપર 4 વત્તા 1 ભાગ્યા અહીંયા 5 કોમન નીકળી જશે. અગેન 3 વત્તા 4 ભાગ્યા 7 વત્તા 5 વત્તા 4 ભાગ્યા 9. ઓકે, હવે જોઈએ 4 વત્તા 1 એટલે કેટલા થાય? 5. 5 ભાગ્યા 5 વત્તા 3 વત્તા 4 એટલે કેટલા થશે? 7. તો 7 ભાગ્યા 7 અને એ જ રીતે 5 વત્તા 4 એટલે થશે 9, તો 9 બાય 9. તો હવે અહીંયા શું થશે? અંશ છેદ ઉડી જશે. 5 એકા 5, 7 એકા 7, 9 એકા 9. તો અહીંયા શું બચ્યું આપણી પાસે? 1 વત્તા 1 વત્તા 1 બરાબર 3 આન્સર મળે આપણને. પહેલાનો આન્સર શું મળ્યો? 3. ઓકે, હવે નેક્સ્ટ પાર્ટ જોઈએ છે, સેકન્ડ દાખલો જોઈએ છે. બીજા દાખલામાં આપણને એવું આપ્યું છે, 10 વત્તા 10 ભાગ્યા 9 વત્તા 3 ભાગ્યા 5 વત્તા 11 ભાગ્યા 4 માઇનસ 1 ભાગ્યા 9 માઇનસ 3 ભાગ્યા 4 અને વત્તા 2 ભાગ્યા 5. તો અહીંયા બી તમે જોશો તો આનો છેદ 9 છે અને આનો છેદ પણ 9 છે, આનો છેદ 5 છે અને આનો છેદ 5 છે અને આ બંનેના છેદ 4 છે. તો એક સરખા છેદવાળી રકમ સાથે લખીએ, એક સરખા છેદવાળું પદ જો સાથે લખીએ આપણે તો શું લખાશે? 10 ભાગ્યા 9, હવે બીજું માઇનસ 1 ભાગ્યા 9 એના જેવું છે. સેકન્ડ 3 ભાગ્યા 5 વત્તા 2 ભાગ્યા 5 અને થર્ડ 11 ભાગ્યા 4 માઇનસ 3 ભાગ્યા 4. ઓકે, તો એક જેવા છેદવાળા પદો સાથે લખી દીધા. હવે જુઓ, અહીંયા ઉપર 10 માઇનસ 1 અને છેદમાં બંનેમાં 9 છે, તો અહીંયા શું થશે? 10 minus 1 by 9 plus 3 વત્તા 2 અને છેદમાં 5 છે, તો 3 વત્તા 2 ઉપર લખાશે અને છેદ કોમન બંનેનો. 11 માઇનસ 3 લખાશે ઉપર અંશમાં અને 4 જે છેદ છે કોમન નીકળી જશે. ઓકે, હવે જો 10 માઇનસ 1 એટલે 9 બાય 9 પ્લસ અહીંયા બાજુમાં આપણને આપ્યું છે 3 વત્તા 2 એટલે કે 5 ભાગ્યા 5 અને 11 ઓછા 3, 11 ઓછા 3 કેટલા થાય? 8. તો 8 ભાગ્યા 4. હવે અહીંયા અંશ છેદ જે ઉડતું હોય આપણે ઉડાડીએ તો 9 એકા 9, 5 એકા 5, 2 ચોક 8. ઓકે, તો શું વધ્યું આપણી પાસે? પહેલામાં 1 વત્તા બીજા 1 અને પ્લસ 2, that means answer મળ્યો આપણને 4. ઓકે, ક્લિયર? નેક્સ્ટ દાખલો જોઈએ. 3 ભાગ્યા 7 ગુણ્યા 4 ભાગ્યા 5 વત્તા 3 ભાગ્યા 7 ગુણ્યા 3 ભાગ્યા 5 માઇનસ 3 ભાગ્યા 5 આપેલું છે. હવે જો આનું વિભાજન કરીએ આપણે તો શું આવશે? 3 ભાગ્યા 7, 3 ભાગ્યા 7 બંનેમાંથી સામાન્ય કાઢી લઈએ બહાર, તો 3 ભાગ્યા 7 કૌંસમાં 4 ભાગ્યા 5 વત્તા 3 ભાગ્યા 5, બરોબર? અહીંયા શું કર્યું આપણે? આ જે 3 ભાગ્યા 7 છે એ બંનેમાં એક જ જેવા છે અને ગુણાકાર છે બંનેમાં અને વચ્ચે સરવાળો છે. હવે અહીંયા આપણે શું કર્યું? 3 ભાગ્યા 7 બંનેમાંથી સામાન્ય કાઢી લીધા. ઓકે, આ સ્ટેપ સામાન્ય કાઢી લીધું. હવે કૌંસ કર્યો આપણે, એટલે કે આ ગુણાકારની ક્રિયા થઈ ગઈ. કૌંસમાં શું વધ્યું? પહેલાંમાંથી 3 ભાગ્યા 7 કાઢી લીધા એટલે વધ્યા 4 ભાગ્યા 5 અહીંયા લખ્યા. બીજામાંથી 3 ભાગ્યા 7 વચ્ચે વત્તાની નિશાની, બીજામાંથી 3 ભાગ્યા 7 કોમન કાઢી લીધા એટલે શું વધ્યું? 3 ભાગ્યા 5 વધે અહીંયા લખી દીધા અને પાછળ 3 ભાગ્યા 5 છેદમાં છે એમના એમ. હવે 3 બાય 7 પહેલાં કૌંસનું સાદુરૂપ આપી દઈએ તો 4 વત્તા 3 લખાશે અને છેદ સામાન્ય થઈ જશે 5 અને માઇનસ 3 ભાગ્યા 5 એમના એમ. ઓકે, અગેન 3 ભાગ્યા 7 કૌંસમાં 4 અને 3 7 ભાગ્યા 5. આ દાખલો મેં બી આગળ આપણે ઓલરેડી ગણી ચૂક્યા છીએ, પણ ચલો આવે છે તો ફરીથી ગણી લઈએ.
હવે જે ઉડતું હોય ઉડાડી, 4 અને 3 7 થાય તો ઉપર 7 લખ્યા, તો આ બાજુ 7 7 શું થઈ જશે? કટ થઈ જશે, કેમ કે બંને ગુણાકારની ક્રિયામાં છે. ઓકે, તો બાજુના સ્ટેપમાં હવે શું લખાશે? Is equals to 3, અહીંયા ઉપર કંઈ નથી વધ્યું તો 3 ગુણ્યા 1 એટલે અહીંયા શું લખાશે? 3. અને નીચે છેદમાં અહીંયા કંઈ નથી વધ્યું તો 1 ગુણ્યા 5 એટલે કે છેદમાં અહીંયા શું લખાશે? 5. અને આ બાજુ માઇનસ 3 ભાગ્યા 5 એમના એમ. હવે પ્લસ 3 ભાગ્યા 5માંથી માઇનસ 3 ભાગ્યા 5 જાય તો આપણને શું મળશે? 0. તો આન્સર કેટલો આવ્યો? 0. ક્લિયર? ઓકે, નેક્સ્ટ દાખલો જોઈએ છે. નેક્સ્ટ દાખલામાં આપણને ગુણાકારની ક્રિયા આપી છે. 17 ભાગ્યા 50 ગુણ્યા 12 ભાગ્યા 26 ગુણ્યા 25 ભાગ્યા 34 ગુણ્યા 13 ભાગ્યા 24. હવે અહીંયા આપણે 17 છે અને અહીંયા 34 છે, તો આપણને ખબર છે કે 17 દુ 34 થાય. આ બાજુ 25 છે અને અહીંયા 50 છે, તો 25 દુ 50 થાય. તો આપણે ગઈકાલે એક દાખલો આવો ગણ્યો તો એ જ રીતે બીજો દાખલો છે. એક જેવા ઉડતા હોય પદો આપણે સાથે લખીએ તો 17 ભાગ્યા 50 ગુણ્યા 25 ભાગ્યા 34 અને એઝ it is 12 ભાગ્યા 26 ગુણ્યા 13 ભાગ્યા 24. બરોબર? અહીંયા લખી શકાય ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરતા. બરોબર? હવે શું ઉડે છે ઉડાડી દઈએ તો 17 દુ 34 થાય, 25 દુ 50, પછી 12 દુ 24 અને 13 દુ 26. હવે વધ્યું શું આપણી પાસે? તો અંશ કોઈના બચ્યા નથી, that means અંશમાં બધામાં શું આવશે? 1. અને છેદમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો છેદ શું થશે? 2 દુ 4, 4 દુ 8 અને 8 દુ 16. That means આપણો આન્સર શું આવશે? 1 ભાગ્યા 16. Okay, clear? Answer શું મળે? 1 ભાગ્યા 16.